દેવગઢ બારિયા તાલુકાના અંતેલા ગામ ખાતે પ્રગતિશીલ ખેડૂતો દ્વારા ફાર્મ સ્કૂલ હેઠળ મિટિંગ યોજવામાં આવી. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના અંતેલા ગામ ખાતે પ્રગતિશીલ ખેડૂત શ્રી સુરેશભાઈ પગી તેમજ ભરતભાઈ પટેલ કે જેઓ છેલ્લા ઘણા વર્ષોથી પ્રાકૃતિક ખેતી અપનાવી પ્રાકૃતિક ખેતી કરી પોતાના પરિવાર સહિત સમાજને પણ રસાયણ મુક્ત અનાજ પૂરું પાડી રહ્યા છે. તેમણે અન્ય ખેડૂતો પણ પ્રાકૃતિક ખેતી અપનાવી રસાયણ મુક્ત અનાજ પકવે એ માટે વિવિધ ગામોમાં જઈ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી માટેની તાલીમ આપી ખેડૂતોને પ્રાકૃતિક ખેતીમાં જોડાવા માટે અનુરોધ કરી રહ્યા છે. જે અંતર્ગત અંતેલા ગામ ખાતે ફાર્મ સ્કૂલ હેઠળ ખેડૂતો સાથે મિટિંગ યોજવામાં આવી હતી, જેમાં ખેડૂતો સાથે પ્રાકૃતિક ખેતી વિશે ચર્ચા અને પ્રશ્નોત્તરી કરવામાં આવી હતી. જે દરમિયાન ખેડૂતોને વિસ્તારપૂર્વક જાણકારી આપી તમામ ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરવામાં જોડાય એ માટે સમજાવવામાં આવ્યું હતું. આ દરમિયાન પ્રાકૃતિક ખેત પદ્ધતિ અપનાવવાથી થતા ફાયદા અંગેની વિસ્તારપૂર્વક સમજ આપવામાં આવી હતી, જેમાં પ્રેક્ટિકલ દ્વારા પણ ખેડૂતોને સમજ આપવામાં આવી હતી. આવેલ તમામ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી થકી જળ, જમીન, પાક, વાતાવરણની સાથોસાથ આપણા સ્વાસ્થ્ય માટે થતા અઢળક ફાયદાઓ જણાવી અને તમામ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અપનાવવા પર ભાર મૂક્યો હતો. Bureau report, Majubhai Bariya.